Hello મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું બ્રોકલી આલમંડ સૂપ. તો સ્વાદમાં એકદમ ડિફરન્ટ લાગતું આ હેલ્ધી સૂપ તમે ઘરે પણ ટ્રાય કરી શકો છો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તેના માટે મારી રેસીપીને એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી સારી લાગે તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું બ્રોકલી આલમંડ સૂપ. એકદમ સરળ રીતે બ્રોકલી આલમંડ સૂપ બનાવવા માટે મેં અહીંયા લસણ, ડુંગળી, ધાણા નહીં પણ જે ધાણાની ડંખલ હોય તે લઈ લઈશું આપણે અહીંયા, અને બ્રોકલી લીધી છે અને મુઠ્ઠી ભરી અને બદામ લીધી છે. હવે બનાવવા માટે મેં અહીંયા એક કડાઈની અંદર એક ચમચી બટર મૂકી અને તેની અંદર સહેજ જીરું એડ કરી અને જીરું તતડે એટલે તેની અંદર ડુંગળી અને બે લસણની કળી એડ કરી દીધી હતી અને તેને આપણે 1થી 2 મિનિટ માટે સાંતળી લેશું. સરસ રીતે ડુંગળી અને લસણ સાંતળવાના છે. ડુંગળી અને લસણ સંતળાઈ જાય એટલે જે આપણે ધાણાની ડંખલ છે તેને પણ એડ કરી દેશું. અહીંયા આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ધાણા નથી લેવાના, ફક્ત ધાણાની ડાળીઓ જ લેવાની છે. અને સાથે આપણે બ્રોકલી અને આલમંડને પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે હલાવી અને સાંતળી લેશું. સહેજ બધી વસ્તુ સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું. તો અહીંયા બધી વસ્તુ ડૂબે તેટલું આપણે પાણી એડ કરીશું અને પછી તેને ઢાંકણથી કવર કરી દઈશું. આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે બોઇલ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા સમયમાં સરસ રીતે બધી જ વસ્તુ બોઇલ થઈ ગઈ છે. તો આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. તો અહીંયા આપણે જે આલમંડ એટલે કે બદામ એડ કરી હતી તે પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. સાથે જ બ્રોકલી, ધાણાની ડંખલ, બધી જ વસ્તુ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે અહીંયા એક જ્યુસ ગાળવાની ગરણી લઈ અને તેને ગાળી લેશું. અને અહીંયા ગાળ્યા બાદ જે પાણી વધે છે તેને પણ આપણે ફેંકી નથી દેવાનું, તેનો પણ આપણે અહીંયા ઉપયોગ કરી લેશું. તો જ્યારે પણ આપણે બ્રોકલીનો યુઝ કરીએ ત્યારે હંમેશા તેને મોટા મોટા પીસમાં સમારી અને પાણીની અંદર 5થી 10 મિનિટ માટે ડૂબાડી રાખવાની છે. તો મેં અહીંયા પણ જ્યારે તેને ઉપયોગમાં લીધી તેની પહેલાં તેને સમારી અને પાણીની અંદર 5થી 10 મિનિટ માટે રહેવા દીધી હતી. અત્યારે તમને બ્રોકલી પણ માર્કેટમાં સરળતાથી મળી જશે. જો બ્રોકલી માર્કેટમાં સરળતાથી ના મળે તો આજુબાજુના કોઈપણ મોટા ટાઉનની અંદર મોલમાં તમને બ્રોકલી સરળતાથી મળી જશે અથવા તો ઓનલાઈન પણ તમે મંગાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા આ બધી જ વસ્તુ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો આપણે તેને મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને તેની સરસ એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું.
તો અહીંયા પહેલાં તેને પાણી એડ કર્યા વગર જ પીસવાની છે અને જેવી એકદમ પેસ્ટ થઈ જાય એટલે આપણે તેની અંદર તેમાંથી નીકળેલું પાણી છે તે થોડું થોડું એડ કરતા જઈશું અને તેને પીસી લેવાની છે. તો આપણે શરૂઆતમાં પાણી એડ નહીં કરીએ. તો પહેલાં મિક્સરને 1થી 2 વાર આપણે એમ જ ચલાવી લેશું અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ મજાની એકદમ સ્મૂથ બ્રોકલી આલમંડની ગ્રેવી તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે પેસ્ટની અંદર પાણી એડ કરવાથી સરસ મજાની એકદમ સ્મૂથ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો આપણે તે જ તપેલીની ઉપર ગરણી મૂકી અને તેને ગાળી લેશું. તો બહાર 3 સ્ટાર 4 સ્ટાર હોટલમાં મળતો આ સૂપ ઘરે તમે ખૂબ જ સરળતાથી અને એકદમ ઝટપટ તૈયાર કરી શકો છો. તો જો આ સૂપ તમે ઘરે બનાવશો તો નાના મોટા બધા જ આ હેલ્ધી સૂપની મજા લઈ શકશે. તો તમે પણ આ રીતથી એક વખત ચોક્કસ ટ્રાય કરજો. તો અહીંયા આપણી એકદમ સ્મૂથ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાંથી બ્રોકલી આલમંડ સૂપ બનાવીએ. તો મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે, તેની અંદર આપણે ગ્રેવીને એડ કરી દઈશું અને હવે તેને સરસ રીતે હલાવી લઈશું. તો આ સૂપની અંદર વધારે મસાલા પણ નથી જતા, તો એકદમ બેઝિક મસાલા સાથે આ સૂપ તૈયાર થાય છે. તો આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મેં અહીંયા સિંધાલું મીઠુંનો ઉપયોગ કર્યો છે. સાથે જ સહેજ મરી પાવડર એડ કરી દઈશું. તમે આની અંદર ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો, પણ જો તમે નાના બાળકોને પણ આપવાના હોય તો તેને અવોઇડ કરવાનું છે. મેં અહીંયા ચીલી ફ્લેક્સ નથી લીધી. અહીંયા સરસ રીતે મીઠું અને મરી પાવડર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તમે જ્યારે આપણે ગ્રેવી બનાવીએ છીએ ત્યારે જે પાણી એડ કરીએ તેની સાથે સાથે તમે દૂધનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં અહીંયા દૂધનો ઉપયોગ નથી કર્યો. અને જ્યારે બજારમાં એટલે કે હોટલમાં મળતા સૂપ હોય છે તેની અંદર બહારથી ગ્રીન કલર પણ એડ કરવામાં આવે છે, પણ આપણે અહીંયા એકદમ નેચરલી જ ગ્રીન કલર થઈ જશે જેમ જેમ સૂપ ઘટ થશે ત્યારે. તો અહીંયા આપણું એકદમ ક્રીમી, હેલ્ધી અને ટેસ્ટી સૂપ તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને એક બાઉલની અંદર લઈ લઈશું સર્વ કરવા માટે. તો તમે પણ આ રેસીપી એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. આપણે ફ્રેશ મલાઈથી સરસ રીતે ગાર્નિશ કરી દઈશું. તો જોઈને ટ્રાય કરવાનું મન થાય તેવી આ રેસીપી ટ્રાય કરવા જેવી નહીં, પરંતુ વારે વારે બનાવવા જેવી છે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.